સરસ મજાનો નદી કિનારો, પદમ ડુંગરી. અહીંયા એક ઔષધિ બતાવું તમને. જો આ નદી કિનારે ડાંગના જંગલોમાં થતો એક પ્લાન્ટ છે, આને કહેવાય ગોરખમુંડી. બરાબર છે? સુંદર મછંદર ગોરખ આયા કે ને એ પ્રમાણે ગોરખમુંડી છે. આ પ્રોસ્ટેટના પ્રોબ્લેમ માટે બહુ સારામાં સારી દવા છે. અને બીજું એવું કહેવાય છે કે આંખ આવી હોય, મતલબમાં જ્યારે કન્જંક્ટિવાઇટિસ થતો હોય ને ત્યારે કન્જંક્ટિવાઇટિસમાં સારામાં સારી દવા આ છે. એટલે એવું કહેવામાં આવ્યું છે, શાસ્ત્રોમાં લખેલું છે કે તમે આ એક મીંજ, મતલબમાં જે ફળ છે આનું, એ ફળ એક ગળી જાઓ તો તમને એક વર્ષ સુધી કન્જંક્ટિવાઇટિસ ના થાય. બે ફળ ગળી ગયા હોય તો 2 વર્ષ સુધી ના થાય છે. સરસ મજાનો. તો મિત્રો, આ છે ગોરખમુંડી. પ્રોસ્ટેટ માટેની ખૂબ જ સારામાં સારી દવા છે આ. જે લોકોને પ્રોસ્ટેટનો પ્રોબ્લેમ હોય એને આનું ચૂર્ણ, પાન, ડાળખા, ફળ, મૂળ સાથે આનું ચૂર્ણ તૈયાર મળતું હોય છે. તૈયાર તમે ચૂર્ણ પી શકો.